ભાવનગર શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. ભાવનગર શહેરમાં સીદસર રોડ પર આવેલા ઇસ્કોન મંદિર દ્વારા સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવનાર છે, જેમાં ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર થવાની છે. રથયાત્રામાં ભાગ લેવા માટે લંડન, કલકત્તા વગેરે તરફથી ભક્તો પણ આવી પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રસાદીની પણ વ્યવસ્થા રથની સાથે સાથે કરવામાં આવી છે.
રૂપાનુગવરાયતે. દેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુનવવિગ્રહાય નમસ્તે નમસ્તે ગૌરવાણી.
સિક્સર રોડથી આ રથયાત્રાનો પ્રારંભ થશે. આપણા સૌભાગ્ય છે.
तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ.
હરે કૃષ્ણ. શ્રી જગન્નાથ સ્વામી કી જય. આવતી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ઇસ્કોન મંદિર ભાવનગર દ્વારા શ્રી રથયાત્રા મહોત્સવનું આયોજન થયું છે. ભગવાન શ્રી જગન્નાથ મહારાજ, ભગવાન શ્રી જગન્નાથ રથ ઉપર આરૂઢ થઈને ભાવનગરના લોકોને દર્શન દેવાના છે. તો ત્યારે એ સંધાનમાં બધી વ્યવસ્થા થઈ છે. ખાસ કરીને ઘણા ભક્તો આવ્યા છે, લંડનથી આવ્યા છે, કલકત્તા, માયાપુર, મુંબઈ, સુરત, અમદાવાદથી અનેક ભક્તો આવ્યા છે, જે ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાશે. સાથે ઇસ્કોન મંદિર ભાવનગરથી જે રથયાત્રાનું આયોજનમાં અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને પ્રસાદની વ્યવસ્થા, રથ રથ સાથે બુંદી પ્રસાદ, ચણા પ્રસાદ અને ફ્રૂટ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ભાવનાના લોકોને હું આમંત્રણ પાઠવું છું કે ખાસ ભગવાન શ્રી જગન્નાથ, બલદેવ, સુભદ્રાજીના દર્શન કરવા બધા પધારો એવી પ્રાર્થના.